સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. આજનો વિષય છે અંતર્મુખતા. અંતર્મુખતા એ બહિર્મુખતાનું વિરોધી છે. બહિર્મુખતા એટલે બહાર તરફ આપણે હંમેશા જોતા રહેવું સુખને માટે, એને બહિર્મુખતા કહેવાય. વિષયો તરફ, વસ્તુ તરફ, વ્યક્તિ તરફ, પરિસ્થિતિ તરફ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ તરફ, આ બધા તરફ સુખ માટે આપણે લાચારીથી જોતા રહેવું એને કહેવાય બહિર્મુખતા. હવે અંતર્મુખતા એટલે સુખ માટે બહાર ન જોતા અંદર જોવું, એને અંતર્મુખતા કહેવાય. મૃગનાભી કુંડલ બસે, મૃગનાભી કુંડલ બસે, મૃગ ઢૂંઢે બન માહી, ऐસે ગટગટ બ્રહ્મ હે દુનિયા જાનત નાહી. હરણ, મૃગ, કસ્તુરી મૃગ મૃગ કહેવાય છે. એ કસ્તુરી મૃગને એના નાકમાં કસ્તુરીની સુવાસ આવતી હોય એટલે એ વનમાં દોડે, ક્યાંથી સુવાસ આવે છે, ક્યાંથી સુવાસ આવે છે, ક્યાંથી સુવાસ આવે છે એ શોધવા માટે. એટલે મૃગ ધૂંડે વનમાહી, બન એટલે વનમાં ગોતે રાખે, ક્યાં આવે છે સુગંધ, ક્યાં, બહુ સુંદર છે, બહુ સુંદર છે, બહુ સુખ મળે છે, આ સુવાસનું બહુ સુખ મળે છે, શોધો શોધો શોધો, પરંતુ એને કોઈ દિવસ મળે નહીં, કારણ શું સુવાસ એની અંદરથી આવે છે. સ્થિર થઈ જવાની જરૂર છે, ત્યાં ને ત્યાં જ એને સુગંધ મળે રાખે છે. કોઈ આયાસ, કોઈ દોડાદોડી કરવાની જરૂર નહોતું. ऐસે હી ઘટ ઘટ મેં બ્રહ્મ, એકે એક વ્યક્તિના ઘટ એટલે હૃદયની અંદર બ્રહ્મ છે. દુનિયા જાનત નાહી, દુનિયાને ખબર પડતી નથી, માટે દુનિયા બહાર દોડે રાખે છે, બહાર મેળવે રાખે છે. વાર્તા નંબર એક. એક છોકરો ઘરની અંદર ગજવામાં છૂટા પૈસા નાખતો હતો અને જેમ ઘણીવાર બને કે ખીચું, આ વરસાદની સિઝન હોય તો ખીચું જામ થઈ ગયું તો પૈસા બહાર પડી ગયા. હવે હતો રાતનો સમય, એટલે પૈસા રાતના, ગામડાનું ઘર હતું, દીવો, પહેલાના જમાનામાં તો દીવો જ હોય, એટલે પૈસા જમીન પર પડી ગયા.
હવે ગોઈતું એણે ફાનસ ગોત્યું, ફાનસ ચાલુ કર્યું ને ગોતવા લાગ્યો ઘરમાં, પરંતુ પૈસા મળે નહીં. એટલે એને એ બહાર ગોતવા લાગ્યો કે બહાર જરાક ઉજાસ છે, ચંદ્રની ચાંદની છે તો પૈસા મળી જશે, અંદર ઘરમાં અંધારું છે એટલે પૈસા નથી મળતા. એટલે બહાર ચાંદનીમાં શોધવા લાગ્યો. તો એની માં બહાર ગઈ હતી, તો બહારથી આવી કે શું કરે છે? તો કે પૈસા ખોવાઈ ગયા છે, ગોતું છું. તો ક્યાં ખોવાઈ ગયા છે? તો કે ઘરની અંદર ખોવાઈ ગયા છે. તો મૂરખ, ઘરની અંદર ખોવાઈ ગયા ને તું બહાર શોધે છે તો તને મળવાના? તો કે મેં ઘરની અંદર શોધ્યું પરંતુ મને મળતા નથી, એટલે મેં ચાન્સ લીધો કે ચલો બહાર આપણે શોધીએ, કદાચ ઉજાસ વધારે છે તો મળી જાય. એ કે એમ ન મળે, ચલ મને બતાડ. તો અંદર લઈ ગયો, ફાનસ લઈ ગયો અને બતાડ્યું. તો માએ જોયું કે ફાનસ, ફાનસ એટલે I don't know છોકરાઓને શું ખબર પડશે, ફાનસમાં મેસ લાગી ગઈ હતી, કાળાશ લાગી ગઈ હતી. ફાનસમાં કાચ હોય, કાચની ઉપર મેસ લાગી ગઈ એટલે જે અગ્નિ હોય અંદરનો પ્રકાશ બહાર બરાબર આવતો નહોતો. તો માતાએ કીધું કે આ કાચ પર મેસ લાગી છે એટલે તને નથી દેખાતું. માતાએ મેસ સાફ કરી અને પછી ફાનસ લઈને ફર્યા તો તરત પૈસા ત્યાં ને ત્યાં જ પડ્યા હતા, પૈસા તરત મળી ગયા. તો પૈસા છોકરાને મળી ગયા. શું ખોવાઈ ગયા હતા? ખોવાઈ ગયા હતા, પરંતુ જ્યાં ખોવાઈ ગયા છે ત્યાં જ મેળવવાના હોય. બહાર શોધવા ગયા તો જિંદગીભર નીકળશે તો એ બહાર એને પૈસા મળશે નહીં. તો કરવાનું શું? એને પૈસા દેખાતા કેમ નતા? તો કે ઓલી ફાનસ હતી ને, પ્રકાશ, એના પર મેસ લાગી હતી, એ મેસને સાફ કરવાની હોય. પૈસા તો જ્યાં છે ત્યાં જ મળશે, જ્યાં ખોવાયા છે ત્યાં જ મળશે, અને પ્રકાશ પણ છે જ, પરંતુ મેસ લાગી ગઈ હતી એટલે મળ્યા નહીં. બસ એવી રીતે જ આપણા બધાની બુદ્ધિ ઉપર આ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, રાગ, દ્વેષ રૂપી મેસ લાગેલી છે, સંસારના ભોગ રૂપી મેસ લાગેલી છે, વિષય સુખ રૂપી મેસ લાગેલી છે, અને માટે આપણે બહાર શોધીએ છે, જિંદગી નીકળી જશે, બહાર મળશે નહીં. કારણ જે બહાર સુખ મળે છે ને એ પણ આપણી અંદરનું જ સુખ છે. તમે શ્રીખંડની ઈચ્છા કરી એટલે અંદરનું સુખ ઢંકાઈ જાય છે. અંદરનું સુખ ઢંકાઈ જતા દુઃખ ઉત્પન્ન થાય છે. શ્રીખંડ ખાતા આપણી ઈચ્છાનું આવરણ દૂર થાય છે અને અંદર જે સુખ સ્વરૂપ હતો એમાંથી જ આપણને સુખ પ્રાપ્ત થાય છે. માટે બુદ્ધિની ઉપર લાગેલી મેસ આપણે સાફ કરશું તો આત્મતત્વ તો અંદર જ છે, સુખ અંદર જ છે.
માટે મેં સાફ થતા અંદર જ સુખના દર્શન થઈ જશે. માટે અંદર અંતર્મુખ થવાની જરૂર છે. સાધન એક. હવે અંતર્મુખ થવા માટે ત્રણ સાધન છે. પહેલું સાધન રામસુખદાસજી અંતર્મુખની પગથી કહે છે, હિન્દીમાં કહે છે, હું હિન્દીમાં બોલીશ અને પછી એનું ગુજરાતીમાં પણ સમજાવીશ કે ભગવાન યહાં હૈ. ચાર પખતી કહે છે પહેલા સાધનમાં ભગવાન યહાં હૈ, ભગવાન અભી હૈ, ભગવાન હમારે મેં હૈ ઓર ભગવાન હમારે હૈ. એનો અર્થ ભગવાન અહીંયા જ છે, બીજું અત્યારે છે, ત્રીજું મારી અંદર છે અને ચોથું મારા છે. ઘણીવાર આપણી અંદરની વસ્તુ છે ને આપણી ન હોય એવું બને. હે, મળમૂત્ર આપણું નથી એટલે આપણે કાઢી નાખીએ છીએ, પરંતુ ભગવાન આપણી અંદર તો છે પરંતુ મારા છે. આ ભાવ પણ લાવવાનો. એટલે આ ચાર સ્થિતિ છે. હવે પહેલું, ભગવાન અહીંયા છે કેવી રીતે? તો કે ભગવાન વિશે કહેવામાં આવે છે કે સર્વવ્યાપક છે, બધે જ છે. જે વસ્તુ બધે હોય એ અહીંયા, એટલે કે તમારા ઘરમાં ને મારા ઘરમાં પણ હોય જ. અત્યારે તમે સાંભળી રહ્યા છો તો એ ભગવાન છે જ, ત્યાં જ. અહીંયા હું બોલી રહ્યો છું તો એ ભગવાન છે જ અહીંયા જ. કેમ? તો કે સર્વવ્યાપક છે, બધે હોય, મારા ઘરમાં હોય, તમારા ઘરમાં પણ હોય. બીજું, ભગવાન અત્યારે છે. હવે ભગવાન સર્વ સમયે હોય. શું સવારે જ હોય? જેમ સૂરજ સવારે ઉગે છે અને સાંજના આથમે છે, તો સૂરજ ખાલી દિવસ દરમિયાન હોય છે એવી રીતે છે ભગવાન? શું આપણને રાતના ભોજન કરીએ છીએ તો પાચન આપણે કરીએ છીએ? ના, ભગવાન જ કરે છે. શું આપણે રાતના પથારી પર સૂઈ જઈએ તો આપણે આપણી રીતે સૂઈ જઈએ, સૂઈ શકીએ છીએ ખરા? ના, ભગવાન જ આપણને સુવડાવે. તો એનો મતલબ હરેક સમયે ભગવાન છે, અહીંયા છે, અત્યારે છે. અત્યારે હું બોલી રહ્યો છું ને એ શક્તિ પણ ભગવાનની છે ને તમે કાનથી સાંભળી રહ્યા છો, તમને કોઈને શબ્દ નથી સંભળાતો એવું નથી, એનો અર્થ એ શક્તિ અંદર કામ કરી રહી છે. એટલે ભગવાન અત્યારે પણ છે. ત્રીજું, ભગવાન બધામાં જ હોય, કારણ જડ અને ચેતન બધામાં જ છે ભગવાન. તો પછી ભગવાન મારામાં પણ હોય જ.
બધાની અંદર હોય. કારણ શું આ શ્લોક શાસ્ત્રનો પણ છે, તત્સૃષ્ટવા તદેવાનું પ્રાવિશત. એણે સૃષ્ટિનું સર્જન કર્યું અને સર્જન તો જડ જ કર્યું હતું. પંચમહાભૂતો જડ જ છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, આ બધું જડ છે. જડ એની મેતે કામ ન કરી શકે, ભગવાને પ્રવેશ કરવો પડે. માટે બધાની અંદર પ્રવેશ કર્યો છે તો મારી અંદર પણ ભગવાને પ્રવેશ કર્યો છે, એટલે મારી અંદર પણ ભગવાન છે. અને ચોથું, હવે જે ભગવાન અહીંયા છે, અત્યારે છે, મારી અંદર છે, તેની પ્રાપ્તિમાં વાર કેટલી લાગે? બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ, દસ વીસ વર્ષ વાર લાગે? જે મારી અંદર હોય એ વસ્તુને વાર લાગે? આ હું ઘણીવાર સમજાવું છું કે જે મારી પાસે જ હોય, મારા ચશ્મા, એને મેળવવામાં વાર લાગે? કોઈ કહે કે ચશ્મા ઉપર છે, તરીકે મળી ગયા. ખાલી કહેવાની જરૂર છે કે ભગવાન મારી અંદર જ છે, તો એને મેળવવામાં વાર નથી. અને કીધું, ધારો કે કોઈ મને કીધું ચશ્મા માથા પર છે, અરે હોય જ નહીં ને ચશ્મા માથા પર, અને હું હજી એ શોધે રાખું તો ઓલો કેનાર કે મરવા દે, એને શોધવું હોય તો શોધવા દે, એ માનતો નથી મારું, તો હવે આખી જિંદગી શોધશે તો એ ચશ્મા એને મળે નહીં. માટે માનવું પડે, શાસ્ત્ર જે કહે છે કે ભગવાન બધાની અંદર છે, માટે તારી અંદર છે. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટ મત સ્મૃતિર જ્ઞાનમપોહનંચ. સર્વની અંદર રહી અને સ્મૃતિ, અપોહન, આ બધું અંદરથી હાઇલાઇટ કરી રાખે છે. તો ત્રણ વસ્તુ આપણે કીધું, ભગવાન અહીંયા છે, અત્યારે છે, મારી અંદર છે, તો એને મેળવવામાં વાર ના લાગે. પાછું ભગવાન કીધું મમૈ વાંશો જીવલોકે, તું મારો જ અંશ છે, તું મારું જ સ્વરૂપ છે, માટે હું જ પરમાત્મા સ્વરૂપ છું. આ ચોથી પંક્તિ જો તમે અંતર્મુખ થતા જશો અને વિચારતા જશો, આંખ બંધ કરીને વિચારતા થશો કે ભગવાન અહીંયા છે, અત્યારે છે, મારી અંદર છે, તો તમે અંદર જશો. અને અંદર ગયા એવા જ ભગવાન તો સ્વરૂપ રૂપે પ્રગટ જ છે અને ભગવાન આપણને જણાઈ જાય છે. આ અંતર્મુખ થવાની પહેલું સાધન. હવે ઘણા કહે કે નહીં યાર, એકલા જ બેસાતું નથી યાર, એકલા બેસવું એટલે એટલે મગજ ફરે છે, બધા સંસારના વિચાર આવે છે. તો બીજું સાધન, ઘણાને અંતર્મુખ થવું અઘરું લાગતું હોય, વાત સાચી છે, બ્રહ્માજીએ ઇન્દ્રિયોને બહિર્મુખ બનાવી છે, માટે મન ગમે તેટલું નક્કી કરે, અત્યારે બુદ્ધિમાં પણ તમને ઉતરી જાય, પરંતુ જેવું સત્સંગ પૂરું થયું, આપણી બધી ઇન્દ્રિયો, આંખ, નાક, કાન, જીભ, ચલો યાર રસોડામાં નાસ્તો કરવા, ચલો કોઈકની સાથે વાત કરીએ, ચલો કોઈકને સાંભળીએ, આવું ઇન્દ્રિય તરત. હજી તો સત્સંગ, મેં તો એવું ઓબ્ઝર્વ કર્યું છે કે હજી તો શાંતિપાઠ ન થાય, શાંતિપાઠ સ્ટાર્ટ થાય ત્યાં જ ફટ કરીને લીવ કરી દેતા હોય ઘણા બધા. એટલી બધી બહિર્મુખતાની આવેશ હોય છે. બહિર્મુખતા, અરે આટલા કામ બાકી છે, આમ કામ બાકી છે, હજી તો છેલ્લું છેલ્લું હોય, આમ ઘણીવાર સાડા પાંચ થતા હોય ત્યાં જ બહિર્મુખતા અંદર ચાલુ થઈ જાય કે ક્યારે પતે શાંતિપાઠ સ્ટાર્ટ થાય એટલે હું આ કામ કરવા જાઉં, આ કરવા જાઉં, આ ખાવા જાઉં, આ જોવા જાઉં, આ મારી સિરિયલ છે, અહીંયા જવાનું છે, આમ છે તેમ છે, આટલા મિસ કોલ આવ્યા છે, વગેરે વગેરે. માટે બીજું, બહિર્મુખ બ્રહ્માજીએ ઇન્દ્રિયોને બનાવી છે, પરંતુ કાચબાને ધ્યાનમાં લેજો, જેવું કોઈક દુશ્મનનો અણસાર આવે, કાચબો બધા અંગને, ચાર પગ અને માથું બધું અંદર લઈ લે, પાંચે પાંચ અંગને અંદર લઈ લે છે. એવી રીતે આપણને લાગે કે મનમાં હજી તો ભોગનો વિચાર આવ્યો કે કોઈકના સંગ કરવાનો વિચાર આવ્યો, બધાને, બધી ઇન્દ્રિયને, પાંચે પાંચ ઇન્દ્રિયને અંતર્મુખ કરી લે. એટલે મનમાં ભલે વિચાર આવ્યો, પણ તમારે ભોગ કરવો હશે તો ઇન્દ્રિય તો જોઈશે જ. ઇન્દ્રિય અંદર આવી ગઈ તો મન શાંત થઈ જશે. માટે બીજો ઉપાય છે કે મનમાં વિચાર આવ્યો, આવવા દો, ના ભાઈ ટીવી જોવું છે, ઓકે, મનમાં વિચાર આવ્યો, પણ હમણાં મારે બીજું કામ છે, ઇન્દ્રિયને અંદર કરી લો, અંદર અંદર મારે કામ છે, મારે ધ્યાન કરવાનું છે, મારે વાંચન કરવાનું છે, વગેરે વગેરે. એટલે અંગોને સંકેલી લેવાની બીજી સાધનાઓ છે. આ હથિયાર અપનાવતા રહેશો, ઘડે ઘડે ઇન્દ્રિયોને અંતર્મુખ કરતા જશો, તો પછી અભ્યાસ કરતા કરતા છેલ્લે પછી ઇન્દ્રિય અંતર્મુખ જ રહેશે. ગમે તેટલું બધા બારો બાર વાત કરતા હોય ને તમારા બધાના અનુભવ હશે, નાનપણમાં તમે દોરડા કૂદ્યા હશો, ગોટી રમ્યા હશો, પરંતુ અત્યારે ગોટી કે દોરડાની વાત કરે તો તમારી ઇન્દ્રિયો અંતર્મુખ છે. કાનથી સાંભળો છો કે ચલો ગોટી રમીએ, ચલો ક્રિકેટ રમીએ, પરંતુ તમે કાનથી સાંભળો છો, પરંતુ એ ઇન્દ્રિયને એ વિષયને અંદર ઘૂસવા નથી દેતા, એ કટ કરી નાખ્યો છે. એવી ઘણી બધી બાબતો તમે આજે પણ જે ભૂતકાળમાં કરેલી છે આજે સાંભળો છો, પરંતુ તમે અંદર જવા દેતા નથી. હજુ પણ તમને જો અંતર્મુખતા અઘરી દેખાતી હોય તો ત્રીજી સહેલી સાધના, અને એ છે કે જે સુખ બહાર દેખાય છે, જણાય છે, એની પરીક્ષા કરો.
આમાં પાંચ સ્ટેજ છે, પાંચ સ્ટેજ. ત્રીજી સાધનામાં પાંચ સ્ટેજ છે. પહેલું સ્ટેજ, તમે ભોગ કરો, ટીવી જુઓ, ખાઓ પીઓ, મજા કરો, પરંતુ સાથે સાથે પરીક્ષા કરો તો તમને ચોક્કસ એમાં દુઃખ જણાશે અથવા તો ક્ષણિક સુખ અને ઘણું લાંબુ દુઃખ જણાશે. તો પછી આ પરીક્ષા કરતા કરતા કોઈક શ્રેષ્ઠ દુઃખ કે શ્રેષ્ઠ સુખ કે જેમાં દુઃખ ઓછું છે એ તરફ જાઓ. આને તો આટલા તો વાણિયા હોઈએ આપણે કે યાર સો રૂપિયા ઇન્વેસ્ટ કરીએ છીએ અને એક રૂપિયો ફાયદો થાય છે તો આવો કોઈ ધંધો નથી કર્યો. સો રૂપિયા ઇન્વેસ્ટ કરી અને પચાસ રૂપિયાનો ફાયદો થાય એવો ધંધો કરીએ. તો બીજા સ્ટેજ પર આવો કે બહારના ભોગ સુખ ભોગ સુખમાંથી નીકળી અને સત્સંગ, વાંચન, ભજન, મંત્રોચ્ચાર, સ્તોત્ર પાઠ, ગીતાના પાઠના સુખને પકડો. અને આજે તમે બધાએ જોયું વિડીયોમાં નાના નાના બાળકો પણ ગીતાના પાઠનું સુખ મળતું હોય તો જ આવે, બાકી કોઈ પૈસા નહોતા મળવાના. અને છતાંય એમણે પાકા કર્યા અને અત્યારે ફોર્સફુલી તમારી સામે એ તેરમો અધ્યાય બોલ્યા કે ભાઈ ગમે તેવો ઇન્ટરનેટ પકડાય કે ન પકડાય, અમે બધા આ વિડીયો બોલશું. એટલે એ રીતે આ સુખ એમણે ચાખી લીધું, શ્રેષ્ઠ સુખ, ભોગના સુખ. એમણે ભોગ છોડ્યો જ હશે ગીતાના શ્લોક શીખવા માટે, કાં તો રમવાનું છોડ્યું હશે, કાં તો ખાવા પીવાનું, કાં તો ટીવી જોવાનું, કંઈક તો છોડ્યું હશે તો જ ગીતાના શ્લોક શીખી શકાય. તો આ બીજું સુખ પકડો. અને એકવાર જેને પકડાઈ ગયું ને, હવે તમે માનશો નહીં કે લોકડાઉનમાં કદાચ મારા વર્ગ બંધ થાય, પરંતુ આશાબેને તો આશાબેનને તો આ લોકોએ કહી દીધું છે કે અમારા અમારા આપણે જિંદગી ભર ગીતાના વર્ગો બંધ કરવાના નથી. આટલો બધો અંદર સુખનો આવેશ આવી ગયો છે કે ગીતાના શ્લોક તો શીખવા છે. એટલે આ બીજું બીજા સ્ટેજ પર પહોંચી જાઓ, ભલે ભોગ કરો પરંતુ સાથે સાથે એક શ્રેષ્ઠ સુખ તરફ જાઓ. સત્સંગ વધારો, વાંચન કરો, સ્તોત્ર પાઠ, ગીતા પાઠ. ત્રીજું, એનાથી આગળ તમારામાંથી ઘણા બધા પરિવાર સાથે બેસતા હોય છે સત્સંગમાં, તો સત્સંગ પૂરો થાય ને ત્યારે ચર્ચાનું સુખ લો. અરે આજે આ વાર્તા બહુ મસ્ત હતી, અરે યાર આ ભૂલાઈ ગયું, આમાં શું હતું, આ ઉતરે એમ નથી દેખાતું, વગેરે વગેરે, કંઈક ને કંઈક તમે પતિ પત્ની કાં તો પત્ની, માતા પુત્રી, માતા પુત્ર, જે પણ બેઠા હોય, બધા લોકો મળીને એકવાર સવારના પોરમાં ઉઠીને અથવા રાતના સૂતા વખતે આની ચર્ચા કરો. આ આનાથી ઉપરનું સુખ છે. સત્સંગ સાંભળો એનાથી પણ વધારે સુખ મળે એમ છે. આ તો અનુભવવું પડે. અમે અનુભવ્યા પછીનું આ સ્ટેપ્સ કહું છું.
ગમે તેટલું હોય, પરંતુ રસોડામાં જઈને આશાબેન સાથે વાત કરું ને કે યાર, આ વસ્તુ આમાં આ આ બરાબર છે ને આ નથી દેખાતી ને આ વિષયમાં આ લેવા જવું, આશાબેન બધું છોડી નાખે અને મારી સાથે ચર્ચા કરવા લાગે. ગમે તેટલા મોડું થઈ ગયું હોય, ગમે તેટલા બિઝી હોય, ગમે તેટલા થાકેલા હોય તોય, કે મોડું થતું હોય, રસોડાનું બધું પતાવવાનું હોય તોય ચર્ચા કરવા આવવું કે કંઈક વિષયની વાતો કરવા આવું તો બધું મૂકી દે. આ સુખ માણો. આ ત્રીજો સ્ટેજ છે કે મનન, ચિંતન અને ધ્યાનનું સુખ અથવા ચર્ચા વિચારણા. ચોથું છે સાત્વિક સુખના પ્રયત્નો હવે છોડી દો. ધ્યાન વર્ષો સુધી કરો છો, સત્સંગ કરો છો, ચર્ચા કરો છો, હવે સહજતાથી થવા દો. એટલે પ્રયત્નપૂર્વક તમે સત્સંગમાં આવો છો, પ્રયત્નપૂર્વક ગીતાના પાઠ બોલો, હવે શું થશે? પ્રયત્ન વગર તમારા મોઢામાંથી ગીતાના શ્લોક નીકળશે અને આ વસ્તુ સત્ય છે. પ્રયત્ન વગર મારા મોઢામાંથી આ આ પેપરની અંદર આવા ગીતાના શ્લોક, મારું પ્રિપેરેશનમાં ગીતાના શ્લોક લખ્યા હોય, પરંતુ ગીતાના શ્લોક નીકળે. સહજતાથી ગીતાના શ્લોક, સહજતાથી સત્સંગની વાતો નીકળશે અને એ સહજતાથી પ્રયત્ન રાહિત્ય થઈ જશે ત્યારે એની શાંતિ, એનું સુખ અનુભવો. એકાંતમાં પણ સહજતાથી જવાનું, બસ બહુ થયું, મને એકલા બેસવા દો, આ સહજતાથી જવાનું મન થશે. અને છેલ્લે આ સહજતા એટલી સહજ થઈ જશે કે તમે તમે કોઈની સાથે વાતો કરતા હશો, તમે કોઈ પણ ભોજન કરતા હશો, કંઈ પણ એક્ટિવિટી કરતા હશો, તમારી ઇન્દ્રિયો અંતર્મુખ હશે, મન અંતર્મુખ હશે, તમે બ્રહ્મ ભાવમાં જ લીન હશો. છેલ્લે છંદાવલી કહીશ. આયાસ સે સબ હે દુખી, આયાસ સે સબ હે દુખી, કોઈ નહીં યહ જાનતા, હે ભોગ મેં હી માત્ર સુખ, નર મૂઢ એસા માનતા. આપણા માના ઘણા ઘણા એવા હોય છે કે ભોગમાં જ સુખ છે. હે ભોગ મેં હી માત્ર સુખ, નર મૂઢ એસા માનતા, નિસીમ સુખ હે આપ મેં, વિશ્વાસ જો નર લાએગા, અંતર્મુખી હો જાએગા તો શાંતિ અક્ષય પાએગા. પ્રયત્ન, ખૂબ પ્રયત્ન કરો, એમાં થોડુંક દુઃખ છે. ભોગ માટે પ્રયત્ન કરો ને ભોગમાં જ સુખ છે એ તો મૂઢ છે. નિસીમ એટલે અનંત સુખ આપણી અંદર છે, આ વિશ્વાસ દેવડાવવાની જરૂર છે. અને એકવાર વિશ્વાસ આવી ગયો પછી અંતર્મુખ આપણે સહેલાઈથી થઈ જઈશું, તો જ શાંતિ પ્રાપ્ત થશે, અને એ પણ અક્ષય શાંતિ, જેનો કોઈ દિવસ વિનાશ થાય નહીં. માટે આજે ત્રણ સાધન કીધા. પહેલું, ભગવાન અહીંયા છે, અત્યારે છે, મારામાં છે, મારા છે. બીજું સાધન, કાચબાની જેમ ઇન્દ્રિયોને અંતર્મુખ કરો. અને ત્રીજું સાધન, દોષ દર્શન કરો. પછી એનાથી ઉપર સાત્વિકતાના સુખ પર જાઓ, એનાથી ઉપર ચર્ચા, મનન અને ધ્યાનના સુખમાં જાઓ, એનાથી ઉપર એકાંતમાં સહજ બેસવામાં જાઓ, અને એનાથી ઉપર પછી સંસારમાં ભ્રમણ કરશો તો એ તમે સહજ અંતર્મુખ સ્થિતિમાં હશો. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ. આશાબેનને જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટે આટલી મહેનત કરવા બદલ અભિનંદન.